આણંદ જિલ્લાની આસોદર ચોકડીના ગેરકાયદેસર દબાણો દૂર કરતું આણંદ જિલ્લા પ્રશાસન. એકસો પંચાણુંથી વધુ કાચા પાકા મકાનો, પતરાના શેડ, લારી ગલ્લાના દબાણો દૂર કરી જમીન ખુલ્લી કરાઈ. આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં સરકારી જમીન ઉપર કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની આસોદર ચોકડી ઉપરના રસ્તાની આરઓડબ્લ્યુ મુજબના સરકારી જમીન પરના આસોદર ચોકડી ઉપરના રેખાડી નિયંત્રણ ધારાનો ભંગ કરેલ હોય તેવા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજ સવારથી જ આસોદર ચોકડી ખાતેના ગેરકાયદેસર દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દબાણ હટાવ ઝુંબેશમાં આઠ જેટલા ટ્રેક્ટર, ચાર જેસીબી મશીન અને માર્ગ મકાન વિભાગના પચીસ જેટલા લેબરોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેના ફળ સ્વરૂપે આસોદર ચોકડી ખાતેના એકસો પંચાણુંથી વધુ દબાણો દૂર કરી સરકારી જમીનને ખુલ્લી કરવામાં આવી છે. આસોદર ચોકડી ખાતે હાથ ધરવામાં આવેલ આ દબાણ હટાવની ઝુંબેશમાં બોરસદ પ્રાંત અધિકારી શ્રી અમિત પટેલ, આંકલાવના મામલતદાર શ્રી સોમભાઈ પટેલ, પેટલાદના નાયબ પોલીસ અધિક્ષક શ્રી દિયોરા, માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી જીગર પટેલ, જીએસઆરડીસીના અધિકારીઓ, પોલીસ વિભાગ તેમજ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપનું નામ, પરિચય અને આજે દબાણ દૂર કરવાની અ, કાર્યવાહી હાથ ધરવામાં, શું કહેશો?
મારું નામ નૈસર્ગ દીક્ષિત છે. હું માર્ગ અને મકાન વિભાગ આણંદમાં મદદનીશ ઇજનેર તરીકે કામગીરી કરું છું. આ આસોદર ચોકડીમાં આપણા રોડની રોડ ખાતાની જગ્યામાં લગભગ આશરે સોની ઉપર દબાણો હતા, જેને આપણે નોટિસ પાઠવી હતી. એમને અગાઉ ત્રણ વખત નોટિસ આપીને આજે દબાણની કામગીરી હાથ ધરવામાં આવે છે. દબાણ દૂર કરવાની સો ઉપર દબાણો છે, સો ઉપર દબાણો, સો ઉપર આશરે દબાણો છે.
કેટલા દબાણો સાહેબ હશે આશરે?
લગભગ એકસો અગિયાર જેટલા દબાણોને નોટિસ આપી છે આપણે અને એ પ્રમાણે આપણે દબાણની કામગીરી કામગીરી લગભગ સવારે સાડા આઠ વાગ્યાથી ચાલુ છે કન્ટિન્યુઅસ, અને આસોદર ચોકડીથી આ આંકલાવ બાજુની કામગીરી અત્યારે ચાલુ છે.
કેટલા વાગ્યાથી કામગીરી સાહેબ શરૂ કરવામાં આવી છે? સાહેબ, આજે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેટલા દબાણો છે, કેટલા સમય સુધીના હતા?
આજે અહીંયા આસોદર ચોકડી ઉપર દબાણ દૂર કરવાની કામગીરી પ્રગતિમાં છે. આસોદર ચોકડીની આસપાસ અમારા આણંદ નાવલી ઉમેટા રોડ પર અને આ વાસદ બગોદરાવાળા હાઈવે ઉપર કુલ અમારા રસ્તા ઉપર એકસો અગિયાર દબાણ હતા અને જીએસઆરડીસીના વાસદ બગોદરા ઉપર પંચ્યાસી, એમ કરીને અંદાજે બસો જેટલા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
ક્યાંથી કામગીરી ચાલી રહી છે?
છેલ્લા લગભગ ત્રણેક મહિનાથી આ દબાણકર્તાઓને અમે લોકોએ નોટિસ પાઠવીને અને ત્રણ વાર તક આપી કે ભાઈ, આપ સ્વેચ્છાએ દબાણ દૂર કરી દો, પરંતુ એ લોકો દ્વારા દબાણ દૂર ન કરાતા આજે વહીવટીતંત્ર સાથે રહીને અને દબાણ દૂર કરવાની કામગીરી પ્રગતિમાં છે.